વિદેશ પાર્સલ માટે અમારા પાસે સિસ્ટમ સેટઅપ થયેલી છે. એકદમ રિઝનેબલ ભાવમાં, આપે કલ્પના પણ ના કરી હોય એટલા રિઝનેબલ ભાવમાં અમે વિદેશ પાર્સલ મોકલીએ છીએ. તો અગર આ વિડીયો આપ જોઈ રહ્યા છો અને આપના કોઈ સગા સંબંધી, મિત્રો, જાણીતા વિદેશમાં છે, તો એમને બી આ વસ્તુ ખાસી ઉપયોગી છે. સોનું ચાંદી પોતાની જગ્યાએ છે, પણ આ વસ્તુનો ઉપયોગ પણ ખાસો બધો વધી ગયો છે. બધા કસ્ટમરોને સ્વીકાર્ય એવી કેટેગરી છે. તો વિદેશમાં રહેતા આપના મિત્રો, સગા સંબંધીઓને આ વિડીયો શેર કરવા અથવા અમારો કોન્ટેક આપવા આપને વિનંતી છે. તેમને બી ખૂબ ઉપયોગી થશે અને અમને પણ આપનું શેરિંગ હશે તે ખૂબ મદદરૂપ થશે. વિદેશમાં રહેતા ગુજરાતીઓ કે ઇન્ડિયનો, ભલે આપણે ઇન્ડિયા છોડીને, ગુજરાત છોડીને વિદેશમાં જતા રહ્યા, પણ આપણું કલ્ચર છોડીને નથી જતા. આપણે ત્યાં બી લગ્ન પ્રસંગો આવવાના છે, દાગીનાની જરૂર પડવાની છે, તહેવારોમાં પહેરવાની જરૂર પડવાની છે. હવે તો પ્રસંગે પ્રસંગે અલગ દાગીના પહેરવાની સિસ્ટમ થઈ ગઈ છે. ભલે સોનું ચાંદી તેની જગ્યાએ છે, સુખી સંપન્ન લોકો સોનું ચાંદી પહેરે છે, વસાવે છે, બધું છે, પણ આ વસ્તુની પણ ખાસી જરૂર પડે છે અને ખાસું સ્વીકાર્ય થઈ ગયું છે, ખાસું આવકાર્ય થઈ ગયેલું છે. તો દરેક લોકોને ખાસ વિનંતી કે પોતાના વિદેશમાં રહેતા સગા સંબંધીઓને આ વિડીયો શેર કરે, એનાથી એને પણ ફાયદો થશે. અમે ડાયરેક્ટ એમને શિપિંગ કરી શકીશું, તમારે વચ્ચે સમય બગાડવાની જરૂર નહીં પડે. સીધું શિપિંગ, ઝડપી શિપિંગ અને સસ્તું શિપિંગ. વિશ્વના કોઈ પણ દેશમાં જ્યાં ગુજરાતી રહે છે ત્યાં અમે પાર્સલ પહોંચાડવા માટે સક્ષમ છીએ. તો નિશુ ગોલ્ડ ઇન્ટરનેશનલ શિપિંગની માહિતી પહોંચાડવા માટે ખાસ કરીને આ વિડીયો બનાવેલો છે. ત્યારે તમારા ધ્યાનમાં કોઈ હોય કે ભાઈ, આમને વિડીયો આ ઉપયોગી થશે, આ ખરેખર સોનાના જેવી ફિનિશિંગવાળી વસ્તુઓ છે. નિશુ ગોલ્ડ 25 વર્ષ જૂની બ્રાન્ડ છે અને બિલકુલ ફિનિશિંગવાળા દાગીના બનાવે છે. ફરી વખત કે આજે જ્યારે સોનાના ભાવ 1 લાખ રૂપિયા 10 ગ્રામના પહોંચેલા છે, ત્યારે સોનાના દાગીનાની કિંમત કરતાં ફક્ત 1.5થી 2% કિંમતમાં અમે 95% સોના જેવી વસ્તુઓ બનાવીએ છીએ અને એકદમ ફાઇન ફિનિશિંગની વસ્તુઓ છે, જે લેવા દેવામાં કામ લાગે, રિટર્ન ગિફ્ટ દેવામાં કામ લાગે તે ટાઈપની વસ્તુઓ આવે છે. વધુ માહિતી માટે નીચે કેપ્શનમાં નંબર આપેલા છે. તમે ઇન્ડિયામાં હો, ગુજરાતમાં હો, ઓર્ડર આપવા હોય, ઇન્ડિયાને બહારથી ઓર્ડર આપવા હોય, તમને પૂરતી માહિતી તે નંબર ઉપરથી આપવામાં આવશે. અને કોઈ પણ વસ્તુ તમારે જોવી હોય, વોટ્સએપમાં, ઇન્સ્ટાગ્રામમાં ફોટા પૂરા પાડવામાં આવશે. અગર તમે વિડીયો કોલ કરી વસ્તુને જોવા માંગતા હો તો વિડીયો કોલની પણ ગોઠવણ કરી આપવામાં આવશે. તો બને તેટલો આ વિડીયોને શેર કરો, અમારા ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક કરો, તેનાથી તમને આવા સરસ ફિનિશિંગવાળી વસ્તુઓના વિડીયો, ફોટા મળતા રહે. ઉપરાંત અમારી વેબસાઇટ છે nishugold.com, ત્યાંથી પણ તમે આ ખરીદી કરી શકો છો. તો બને એટલો સહકાર આપી આ વિડીયોને આપના સગા સંબંધી સુધી પહોંચાડવા વિનંતી. નમસ્કાર.